તો બનાસ ડેરીની ચૂંટણી માટે ભાજપે હવે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું પત્તું કાપ્યું છે. પાલનપુર બેઠક પર ભાજપે ભરત પટેલને મેન્ડેટ આપ્યું છે. વડગામ બેઠક પરથી ફલજી પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું. દાંતા બેઠક પર અમરતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું છે. દાંતીવાડા બેઠક પર બનાસ ડેરીના ડિરેક્ટર પીજે ચૌધરીને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ધાનેરા બેઠક પર જે કે પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે. કાંકરેજ બેઠક પર બાબુ ચૌધરીને મેન્ડેટ આપવામાં આવ્યું છે. તો જે પ્રકારે આ મહત્વપૂર્ણ સમાચાર, બનાસ ડેરીની ચૂંટણીને લઈને ભાજપે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું પત્તું કટ કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. સાથે પાલનપુર બેઠક પર ભાજપે હવે ભરત પટેલને મેન્ડેટ આપ્યું છે. સાથે વડગામ બેઠક પરથી પણ ફલજી પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું. દાંતા બેઠક પર પણ જાહેરાત થઈ છે, અમરતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું છે. દાંતીવાડા બેઠક પર બનાસ ડેરીના ડિરેક્ટર પીજે ચૌધરીને મેન્ડેટ આપવામાં આવ્યું. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બનાસ ડેરીની ચૂંટણી માટે ભાજપે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું પત્તું કાપ્યું છે, સાથે અનેક નામોની જાહેરાત પણ થઈ છે. શું અપડેટ?
જે પ્રકારે બનાસ ડેરી ચૂંટણીની નિયામક મંડળની ચૂંટણીના ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ હતો અને અંતિમ દિવસે અત્યાર સુધી જે ફોર્મ પરત ખેંચવાના હતા તેમાં વડગામના તમામ જે ઉમેદવારો હતા તે પણ પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને તેમને જે ભાજપ મેન્ડેટ આપે તેમને સંમતિ દર્શાવી હતી. અત્યારે જે ભાજપ ભાજપે મેન્ડેટ જાહેર કર્યા છે તેમાં પાલનપુર જે બેઠક હતી, પાલનપુર બેઠક ઉપર પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું હતું અને વર્તમાન ડિરેક્ટર ભરત પટેલે ફોર્મ ભર્યું હતું. પરંતુ અત્યારે જે મેન્ડેટ સામે આવ્યું છે તેમાં ભરત પટેલ જે વર્તમાન ડિરેક્ટર હતા તેમને રિપીટ કરવામાં આવે છે, એટલે કે તેમને મેન્ડેટ આપવામાં આવ્યું છે. અને સામે જે કેન્દ્રીય પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હતા હરિભાઈ ચૌધરીનું પત્તું કાપવામાં આવ્યું છે. એટલે કે જે પ્રકારે વડગામ બેઠક ઉપર પણ નવા જે ફલજીભાઈ પટેલ કરીને છે તેમને મેન્ડેટ આપવામાં આવ્યું છે. તો કાંકરેજમાં જે અણદાભાઈ હતા, અણદાભાઈ પટેલ એટલે સહકારના જે દિગ્ગજ આગેવાન કહેવાય, તેમનું પત્તું કાપીને બાબુભાઈ ચૌધરીને મેન્ડેટ આપવામાં આવ્યું છે. તો દાંતીવાડા બેઠક ઉપર પીજે ચૌધરીને મેન્ડેટ આપવાનું છે. એટલે કે અલગ અલગ જે વર્તમાન ડિરેક્ટર હતા તેમના પણ પત્તા કાપી અને નવા જે ઉમેદવારો હતા તેમને મેન્ડેટ આપવામાં આવ્યું છે. એટલે કે જે પ્રકારે બનાસ ડેરીની આ ચૂંટણીનો આજે અંતિમ દિવસ હતો ફોર્મ પરત ખેંચવાનો, અને ત્યારે જે મેન્ડેટ ભાજપે જાહેર કર્યા છે તેમાં નવા ઉમેદવારોને તક આપવામાં આવી છે અને જૂના જે દિગ્ગજ નેતાઓ હતા તેમનું પણ ક્યાંક પત્તું કપાયું છે. એટલે કે અત્યારે જે બનાસ ડેરીના મેન્ડેટ જાહેર થયા છે, પરંતુ હજી જે ફોર્મ પરત ખેંચવાના હતા તેમાં ઘણા જે ઉમેદવારો છે ફોર્મ પરત ખેંચ્યા નથી છ બેઠક ઉપર. એટલે કે જો ફોર્મ પરત ન ખેંચે અને ભાજપે મેન્ડેટ એક બાજુ જાહેર કર્યા છે પરંતુ ફોર્મ પરત ન ખેંચાય તો સામે ભાજપ સામે ભાજપની ચૂંટણી પણ યોજાય તેવા સંકેત પણ અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે પક્ષ વિરોધ જઈને પણ જો કોઈ ઉમેદવાર ચૂંટણી લડે તો ચૂંટણી લડવાના સંકેત પણ અત્યારે જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આપનો આભાર.
તો હવે વાત કરીશું આસોમાં અનરાધાર વિશે. દેવભૂમિ દ્વારકાના રાજપરા ગામે વીજળી પડવાની ઘટના બની છે. રાજપરા ગામે પવનચક્કી પર આકાશી વીજળી પડી. વીજળી પડવાથી પવનચક્કીનું પાંખિયું વળી ગયું છે. આજે ગાજવીજ સાથે વરસાદ પડી અને જેમાં વીજળી પડી. ટોરેન્ટ નામની પવન ઉર્જા કંપનીના ટાવર પર આ વીજળી પડી હોવાનું સામે આવી રહ્યું છે. જે પ્રકારે ભારે પવન ફૂંકાયો અને ધોધમાર વરસાદ બાદના દ્રશ્યો સામે આવ્યા. પવનચક્કી પર વીજળી પડતા પવનચક્કીનું જે પાંખિયું છે તે વળી ગયું છે. ગાજવીજ સાથે વરસાદમાં અહીંયા વીજળી પડી હતી ને જેને કારણે પવનચક્કીમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ટોરેન્ટ નામની પવન ઉર્જા કંપનીના ટાવર પર આ વીજળી પડી હતી ને પવનચક્કી પર વીજળી પડવાની આ ઘટના બનતા પવનચક્કીને પણ નુકસાન થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જૂનાગઢના કેશોદમાં વરસેલા ધોધમાર વરસાદે સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ભારે વરસાદને લઈને ખીરસરાથી સુત્રેજ ગામને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા છે, જેથી સ્થાનિકો જીવના જોખમે બ્રિજ પાર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ તાત્કાલિક આ બ્રિજની ઊંચાઈ વધારવાની માંગ કરી છે. સાથે સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે આ બ્રિજની ઊંચાઈ વધારવાનો પ્રોજેક્ટ બે વર્ષ પહેલા જ મંજૂર થઈ ગયો હતો, આમ છતાં બ્રિજ બનાવવામાં આવતો નથી. વધુમાં સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે આ ગામના મોટાભાગના શિક્ષકો કેશોદથી અપડાઉન કરે છે અને જેથી ચોમાસા સમયે શિક્ષકો ગામમાં આવી શકતા નથી, જેને કારણે બાળકોના શિક્ષણ પર પણ અસર પડે છે.
સાત આઠ દસ ઇંચ વરસાદને કારણે અહીંયાથી સુત્રેજથી કેશોદ જઈ શકાય એવું નથી અને અમારા ગામના બાળકો ખીરસરા હાઈસ્કૂલમાં સ્કૂલમાં અભ્યાસ કરે છે, તે નિશાળે જઈ શકતા નથી અને સુત્રેજ ગામની જે પ્રાથમિક શાળા છે તેનો સ્ટાફ વધારે પડતા કેશોદ રહે છે અને તે સુત્રેજ પ્રાથમિક શાળાએ પણ આવી શકતા નથી. આને હિસાબે અમારા બાળકોનું ભવિષ્યને પણ.
પાણીની મુશ્કેલી બહુ પાણીની મુશ્કેલી બહુ જ છે. દર વર્ષે અમારે આ પોઝિશન જે ચોમાસાનો અમારે દર વખતે પાણીનો સામનો કરવો જ પડે છે. અમારે કોઈ પણ વ્યક્તિને તકલીફ પડી હોય, કાંઈ પણ દવાખાનાનો કે કોઈ પ્રોબ્લેમ હોય તો અમે અહીંયાથી આમાં પસાર કરવા માટે અમારે કાં ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડે છે અને પાંચ સાત કલાક માટે અમારો રસ્તો સાવ બંધ જ થઈ જાય છે. કેશોદથી ખીરસરા અમારાથી જવાતું જ નથી.
વડોદરામાં વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. બે દિવસથી પડી રહેલા વરસાદે હવે વિરામ લેતા આયોજકો કામે લાગ્યા છે. શહેરના જાણીતા યુનાઇટેડ વેના ગરબામાં એકસો પચાસ જેટલા લોકો ગ્રાઉન્ડ સાફ કરવા કામે લાગ્યા છે. જો વધુ વરસાદ નહીં આવે તો આજે ગરબા થઈ શકશે તેવા આયોજકો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે છઠ્ઠા નોરતે ભારે વરસાદને કારણે યુનાઇટેડ વે, વીએનએન, વીએનએફ, એલવીપીના ગરબા રદ કરવામાં આવ્યા હતા. જો કે હવે વરસાદે વિરામ લેતા આયોજકો અને ખેલૈયાઓને આજે ગરબા રમી શકશે તેવો આશાવાદ જાગ્યો છે.
એ અમે શનિવાર રાતથી જ પ્લાસ્ટિક તો પાથરી દીધેલું. ગઈકાલે આખો દિવસ ઘણો વરસાદ પડેલો છે, એટલે હવે ધીરે ધીરે કરીને અમે પ્લાસ્ટિક ખોલીએ છીએ અને પછી ગ્રાઉન્ડને ઇન્સ્પેક્ટ કરીએ છીએ. ઓલમોસ્ટ સોથી સવાસો લોકો લાગેલા છે. મોપ્સ છે અમારી પાસે, સોડસ બી અમે લઈને આવ્યા છે અને એનાથી ગ્રાઉન્ડ ડ્રાઇંગ પ્રોસિજર ચાલુ છે. સુપર સોકર બી આપ જોઈ શકો છો, ત્યાં આગળ કામ કરી રહ્યું છે અને સક્શન પમ્પ્સ બી મૂકેલા છે. એટલે જેમ જેમ પ્લાસ્ટિક ઉખેડીશું અને પછી ગ્રાઉન્ડની સ્થિતિ જોઈશું અને એ પ્રમાણે પાણીનું ડ્રાઇંગ થશે. માતાજીને ખાલી એટલી જ આરાધના કરું છું કે વધારે વરસાદ ના પડે આજે, અને જો ખુલ્લો ઉઘાડ નીકળે અને પવન ચાલશે તો મને લાગે છે કે ગ્રાઉન્ડ ડ્રાય છે.
સુરતમાં ગરબાના આયોજન પર વરસાદનું વિઘ્ન. વહેલી સવારથી સુરતમાં ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. ભારે પવનને કારણે સિવિલ હોસ્પિટલ ગરબા પંડાલના મંડપ ઉડ્યા. ગ્રાઉન્ડમાં શણગારવામાં આવેલી લાઇટ પણ તૂટી ગઈ છે. ભારે પવનને કારણે ડીજે સાઉન્ડને પણ ભારે નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બે દિવસથી ભારે વરસાદ પડે છે, એટલા માટે આ ગ્રાઉન્ડમાં બહુ પાણી ભરાઈ ગયું હતું. તો બે દિવસથી ટ્રાય કરીએ છીએ કે ગ્રાઉન્ડમાં જેટલું થઈ શકે પાણી નીકાળીને કાપચી ભરાઈને લેવલિંગ કરી શકીએ. ને કાલ રાત્રે બહુ તેજ વાવાઝોડું આવ્યું ને બધું હવે તૂટી ગયું છે, પણ અમે ટ્રાય કરીએ છીએ કે રાત સુધી બધું થઈ જાય ને એક પણ દિવસ નવરાત્રિનો કેન્સલ ના થાય.
અતિ ભારે વરસાદ અને પવનના કારણે બધા મંડપ જે છે તૂટી ગયા છે, બધા થાંભલાઓ પડી ગયા છે, તેમજ બધા ગ્રાઉન્ડમાં શું કહેવાય પાણી ભરવાને લીધે બધું કાદવ ને એવું બધું થઈ ગયું છે, તો ગરબા રમાતા નથી. પણ અમારું પૂર્ણ પ્રયાસ રહેશે કે અમે આ બધું સરભર કરી, લેવલિંગ કરીને સારી રીતે ગરબાનું આયોજન કરીએ. એક પણ દિવસ અમારે સિવિલ જે છે, અમે નવરાત્રિ બહુ હોશો ઉલ્લાસથી કરીએ છીએ. અમારે કોઈ પણ બધા ડૉક્ટર કલીગ્સ હોય કે એ બધા હોય, કોઈને પણ કંઈ પ્રોબ્લેમ ના પડે અને સારી રીતે ગરબા કરી શકે.
દ્વારકાના જામરાવલ ગામે ગોડાઉનમાં ભીષણ આગના દ્રશ્યો સામે આવ્યા. શેરપાર્ક સોસાયટીમાં નમકીન એજન્સીના ગોડાઉનમાં આગ લાગી. પાલિકાની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હાલ તો બહાર આવી રહ્યું છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. જે પ્રકારે આગ લાગી છે તેને લઈને હાલે હાલ તો ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી. ગોડાઉનમાં ભીષણ આગના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ પાલિકાની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવ્યું છે.
પંચમહાલમાં પાંત્રીસથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થવાની ઘટના સામે આવી છે. કાલોલની અમૃત વિદ્યાલયમાંથી અખાદ્ય ખોરાક મળી આવ્યો. વાલીઓ અને મામલતદારે સ્કૂલના સ્ટોર રૂમમાં તપાસ કરતા ખુલાસો થયો. બાળકોને અપાતા ભોજનના લોટ અને પૌવામાં જીવાત જોવા મળી. મીઠાનું પેકેટ પણ એક્સપાયર ડેટવાળું જોવા મળ્યું. અખાદ્ય ખોરાક મળી આવતા બીમાર બાળકોના વાલીઓમાં રોષ ફેલાયો છે. રોષે ભરાયેલા વાલીઓએ પ્રિન્સિપાલને ઘેરીને આક્રોશ વ્યક્ત કર્યો. મામલતદાર અને પોલીસે સ્કૂલના સ્ટોરરૂમને તાળા માર્યા. ફૂડ વિભાગની ટીમ આવીને સ્કૂલના ભોજનાલયની વધુ તપાસ કરશે. શુક્રવારથી પાંત્રીસથી વધુ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સ્કૂલમાં એકસાથે તમામ બાળકોની તબિયત બગડી હતી. ઝાડા ઉલટી, ચક્કર, માથાનો દુખાવો, આંતરડામાં ઇન્ફેક્શનની સારવાર ચાલી રહી છે. ઘટના વિશે શાળા સંચાલકો ખુલાસો ન કરતા વાલીઓએ હોબાળો કર્યો. ઘટનાને ચાર દિવસ થયા છતાં સ્કૂલ ટ્રસ્ટીઓ કોઈ જવાબ આપતા ન હોવાનું પણ વાલીઓ જણાવી રહ્યા છે. બાળકોના જીવ જોખમાયા છતાં મુખ્ય ટ્રસ્ટી સામે નથી આવતા તેવી પણ વાત કરવામાં આવી છે.
ટ્રસ્ટીનો સંપર્ક કરી રહ્યા છે કાલના, પણ ટ્રસ્ટી તરફથી કોઈ જવાબ છે નહીં. ગડિયાજીને ફોન કર્યો છે, પ્રિન્સિપાલ એકલા છે, તો મેનેજમેન્ટ અહીંયા કોઈ જવાબદેહી માટે ઉપસ્થિત નથી, એટલે વાલીઓ ઉગ્ર રોષ કરી રહ્યા છે. તો આ બાબતે જિલ્લાના ડીપીઓ મેડમને પણ જાણ કરી છે. ડીપીઓ મેડમ રજા ઉપર છે. માન્ય હટીલાજી જોડે મારે ટેલિફોનિક વાતચીત થઈ છે અને આ બાબતે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ હમણાં જાણ કરીએ છીએ. અને ખરેખર આ બાબત ગંભીર છે, તો એની સામે પગલાં પણ લેવા જોઈએ, કેમ કે અહીંયા ફી આપવામાં કોઈ કચાશ રાખતા નથી વાલીઓ, ત્યારે કોઈ પણ બાબત ચલવી ન લેવાય.
ટ્રસ્ટી સાહેબને અમારે ફોનથી બી ટેલિફોનિક વાત થઈ છે, પણ એ પણ રિસ્પોન્સ આપતા નથી. તો અમારે શું કરવું એ અમને જ હવે ખ્યાલ નથી આવતો અને અમે વાલી તરીકે અમે અમારી ફરજ કરીશું, પણ સ્કૂલનું મેનેજમેન્ટ આના માટે બિલકુલ લાપરવાહ છે. છોકરાઓ અત્યારે બહુ જ એડમિટ છે. હું અંદાજિત કરું છું ત્યાં સુધી બસોથી અઢીસો છોકરાઓ સ્ટાફ સાથે અત્યારે એમને ઝાડા, ઉલટી, તાવ, બહુ જ તકલીફ છે. આંતરડામાં બી સોજો છે. સીઆરપી પાંત્રીસથી બી ઉપર છે. એટલી પરિસ્થિતિ ખરાબ આવી રહી છે છોકરાઓની.
બાળકોના અહીંયા ભોજન લીધા પછી કાં તો પાણીના પાણીના કારણે કોઈ પ્રૂફ મળ્યું નથી અમને કે ભોજનના કારણે કાં તો પાણીના કારણે ઇસ્યુ થયેલ છે. બધા જ બાળકોની તબિયત બહુ જ ખરાબ છે, જેના લીધે અમે અહીંયા મળવા આવ્યા છે મેનેજમેન્ટને, પણ કોઈ મેનેજમેન્ટ મળેલ નથી. દિલ્હીમાં હોય એવું જાણવા મળેલું છે. આજે ત્રણ દિવસથી આ ઇસ્યુ છે, છતાં પણ અમને અહીંયા કોઈ સોલ્યુશન મળેલું નથી. લગભગ સો જેટલા છોકરા હોસ્પિટલાઇઝ છે.
ગોંડલમાં રાજુ સખિયાને મળેલા નનામા લેટર અંગે જિગીશા પટેલે હવે રોષ ઠાલવ્યો છે. લેટર લખનારમાં હિંમત હોય તો નામ અને એડ્રેસ લખાય તેવી વાત તેમણે કરી. લેટર અંગે ફરિયાદ કેમ અને ક્યાંથી કરવી તે નક્કી કરાશે. મેં પોલીસ સુરક્ષા માંગી છે.
સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જિગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદા કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય.
ટેકાના ભાવે મગફળી કપાસની ખરીદીમાં ભારતીય કિસાન સંઘની રજૂઆત. વધુ પ્રમાણમાં મગફળી અને કપાસની ટેકાના ભાવે ખરીદી થાય તેવી માંગ છે. ભારતીય કિસાન સંઘે રાજ્ય સરકારને રજૂઆત કરી પ્રત્યેક ખેડૂત પાસેથી બસો મણથી વધુ મગફળી ખરીદવા રજૂઆત કરાઈ છે. ગત વર્ષે ખેડૂત દીઠ બસો મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ હતી. મબલક ઉત્પાદન થયું હોવાથી સરકારે ખરીદીનો જથ્થો વધારવો પડશે. જરૂર પડે રાજ્ય સરકાર ફંડનો ઉપયોગ કરીને ખરીદી કરે તેવી વાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરાઈ. ખેડૂત દીઠ કેટલો જથ્થો ખરીદાશે તે સ્પષ્ટ નથી કરાયું.
આ વખતે એમએસપીના ભાવ ઊંચા હોવાથી ખેડૂતોએ મગફળીનું વાવેતર વધાર્યું છે. છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ છે. એમ છતાં પણ ક્યાંક તંત્રની ઢીલી નીતિના કારણે હજુ એનો ચોક્કસ આંકડો પ્રજા સમક્ષ આવ્યો નથી કે ભાઈ આટલા મેટ્ર આટલા મણ મગફળી ખેડૂતની તમે લઈશો. એટલે કપાસ પણ સરકારે જે એમએસપી બાંધી છે એને ત્વરિત સીસીઆઈના કેન્દ્રો ચાલુ થાય અને જે નુકસાન થવાનું છે, કારણ કે પચીસ ટકા જ્યારે સરકાર લેતી હોય અને પંચોતેર ટકા માલ ખેડૂત પોતાનો ખુલ્લા બજારની અંદર વેચતો હોય છે ત્યાં એને નુકસાન જ છે. કપાસના ભાવ પણ અત્યારે નીચા છે. આવનાર દશેરા પછી માર્કેટ યાર્ડો ખુલશે ત્યારે ખરેખર કપાસના જે ખેડૂતના હાથમાં એના કાવડિયા આવશે એટલે ખેડૂત ખૂબ રોષે ભરાવાનો છે. એટલે જે પચીસ ટકા કપાસ સીસીઆઈ કેન્દ્રો દ્વારા સરકાર ખરીદે છે એની અંદર પણ વધારો થવો જોઈએ.
ટેકાના ભાવે મગફળીની ખરીદી વધારવા બનાસકાંઠાના ખેડૂતોએ માંગ કરી છે. મગફળીની ખરીદીમાં સરકાર ખેડૂતોને અન્યાય કરતી હોવાનો સૂર વ્યાપ્યો છે. ખાતા દીઠ સિત્તેર મણ મગફળીની ખરીદી નુકસાનકારક છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીની મર્યાદા વધારવાને બદલે ઘટાડી હોવાની વાત ખેડૂતોએ કરી છે. સરકાર નિર્ણય નહીં બદલે તો ખેડૂતોની આંદોલનની ચીમકી છે.
ભારત માતા કી, હમારી માંગે પૂરી કરો.
આપણા જિલ્લામાં મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થયું હતું અને ખેડૂતોએ કર્યું પણ હતું. ઉનાળામાં પણ મોટા પાયે વાવેતર હતું અને વરસાદના કારણે ઉનાળુ પાક તો બધા ફેલ જ ગયા હતા, મગફળી અને બાજરી બંને. ચોમાસું આશા હતી ખેડૂતને એટલે ફરી મગફળીનું વાવેતર ચાલુ કર્યું. મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું અને વરસાદ સારા હોવાના કારણે ઉત્પાદન પણ અત્યારે મૂળ સરેરાશ સારું મળી રહ્યું છે. પરંતુ સરકારની નીતિના કારણે કે જે હોય તે, પરંતુ અત્યારે જે ખરીદી માટેની જે યોજનાઓ ચાલી રહી છે એમાં મોટો અનિશ્ચિત વ્યાપ વધી રહ્યો છે. એનું કારણ એક જ છે કે જ્યારે ગઈ સાલ બસો મણ મગફળી ખરીદી હતી અને આ સાલ ખાલી સિત્તેર મણ મગફળી, એટલે ખેડૂતો સાથે મજાક થઈ રહી છે. એ મજાકને ન સમજે સરકાર અને ખેડૂતોને બસો મણ જે મગફળીની ખરીદી ગઈ સાલ કરી હતી એના કરતાં પણ જો વધારે મગફળીની ખરીદી કરવામાં ખેડૂતો સરકાર કરશે તો ખેડૂતોને કંઈક બે પૈસા મળશે ને કે ખેડૂત બેહાલ થઈ રહ્યો છે.
ચૌદસો અને સત્તાવન રૂપિયા જ્યારે ટેકાના ભાવે જાહેરાત કરી ત્યારે આખા જિલ્લાના ખેડૂતોમાં ખૂબ ખુશીની લહેર હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે ખેડૂતોની મજાક કરી છે. અત્યારે સરકાર એવું વિચારી રહી છે કે સિત્તેર મણ આ વર્ષે મગફળી ખરીદવાની છે. જ્યાં વર્ષે બસો મણ મગફળી ખરીદી હતી, આ વર્ષે અમારી આશા હતી કે એના કરતાં પણ વધારે અમે જેટલું વાવેતર કર્યું છે એ પૂરતા પ્રમાણમાં મગફળી ખરીદી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે, પરંતુ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી સાથે દુશ્મન હોય એવો વ્યવહાર કરી રહી છે અને સિત્તેર મણ મગફળી જો ખરીદી કરે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન કરી રહી છે. ખેડૂતો ખેડૂતોના નામે સરકાર તાઇફાઓ કરે છે. સરકાર એક બાજુ એમ કહે છે કે અમે સ્વદેશી અપનાવો, તો એક બાજુ સરકાર પામ તેલની સતત આયાત કરી અને તેલના ભાવો નીચા રાખે અને ખેડૂતોને મગફળીમાં ભાવ મળતા નથી. બીજી બાજુ કપાસની આયાત કરે છે. સરકારને આયાત કરવાની છૂટ છે.
સુરેન્દ્રનગરમાં કેનાલ રિપેરિંગ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને આમ છતાં છાશવારે કેનાલ તૂટવાની ઘટનાઓ બને છે. ફરી એક વખત સુરેન્દ્રનગરમાં કેનાલ તૂટી છે. ઠેર ઠેર કેનાલમાં પંદર ફૂટથી મોટા ગાબડા પડતા ખેતરમાં કેનાલનું પાણી આવ્યું અને જેથી ખેડૂતોને પાક નિષ્ફળ જવાની ભીતિ છે.
નગર જિલ્લામાં તંત્ર દ્વારા કેનાલનું ક્યાંક ને ક્યાંક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક કેનાલોમાં રિપેરિંગ કામ કાગળ ઉપર થયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કેનાલોમાં હજી પણ પંદર ફૂટથી વધુના ગાબડા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે અને કેનાલોનું કામમાં ક્યાંક ને ક્યાંક ગાબડાઓ અત્યારે હજી પણ દેખાઈ રહ્યા છે અને તંત્ર દ્વારા કાગળ ઉપર રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે તેવા પણ આક્ષેપ લગાડવામાં આવ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો કેનાલ ઉપર જ્યારે રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું તો કોનવાનું ચેકિંગ કર્યું હતું તે પણ એક તપાસનો વિષય છે. Sachin Pithva, V T V news, Surendranagar.
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના હોટલપુર ગામમાં ખેડૂતોની મહાપંચાયત મળી. ખેરાલુ અને સતલાસણા તાલુકાના બાવીસ જેટલા ગામોના આગેવાનોએ એકઠા થયા હતા. સિંચાઈના પાણી માટેની માંગણી સાથે મહાપંચાયત મળી. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ પાણી ન મળતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. ધરોઈ ડેમ ફક્ત દસ થી બાર કિલોમીટર દૂર હોવા છતાં પાણી નથી મળતું. ખેડૂતોએ ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સામે પણ રોષ વ્યક્ત કર્યો. સતલાસણા અને ખેરાલુ તાલુકાના તળાવો સૂકા હોવાથી ખેતી નથી કરી શકતા.
અમે અહીંયા હોટલપુર ગામમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંના આજુબાજુના ગામડાના એટલે બાવીસથી પચીસ ગામના જે મિત્રો, જે ગામ લોકો, જે ખેડૂતો અહીંયા ઉપસ્થિત થયા છીએ. અમારા વિકટ પ્રશ્ન એ જ છે અહીંના જે આઝાદી પછીનો કે જે અમે પાણીની સિંચાઈ માટેનો જે પાણીનો પ્રશ્ન છે એ કેટલાય વર્ષોથી એમ
પાણીની સમસ્યા ધારાવણિયા, રાધુપુરા, કનેડિયા, રંગપુર, હોટલપુર, ગલાલપુર, કાજીપુર એવા છ ગામ અમારો આવેલો છે. છ ગામમાં પાણીની બે સાઈડે પાણીની મોટી મોટી પાઇપની લાઈનો જયેલી છે અને પાણીની પાઇપલાઇનોને તે અડધો કિલોમીટર કિલોમીટરની રેન્જમાં અમારી પાઇપો છે. તો આ લોકોને અમારા સરકારનો રૂલ એવો છે કે ત્રણ કિલોમીટર સુધી પાણી આપવું, તો આજે એક કિલોમીટરની રેન્જમાં પાણી આપવા માટે તૈયાર નહીં.
નવરાત્રીનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે ત્યારે માના ધામ અંબાજીમાં ચાચર ચોકમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. ચાચર ચોકમાં ભવ્ય ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં માતાજીની ભક્તિ સાથે દેશભક્તિનો પણ રંગ જોવા મળ્યો. ગરબાની શરૂઆત પહેલા જ ઓપરેશન સિંદૂરનો વિડીયો બતાવવામાં આવ્યો. મહત્વનું છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યભરના લોકોને નોરતામાં સિંદૂર થીમ આધારિત ગરબા રમવાની અપીલ કરી હતી. આણંદથી પાવાગઢનો ડુંગર દેખાવાનો દાવો કરાયો છે. ગણેશ ઓવરબ્રિજ પરથી પાવાગઢ દેખાતો હોવાની ચર્ચા વ્યાપી છે. નવરાત્રીના આઠમા દિવસે ઘટના બનતા લોકોના ટોળા જામ્યા છે. પાવાગઢ દેખાયાની વાત ફેલાતા બ્રિજ પર લોકોના ટોળા જામ્યા. વીટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
પવિત્ર નવરાત્રીના દિવસમાં આણંદવાસીઓને એક આનંદ ઉત્સાહનો એક દિવસ કહેવામાં આવે છે કે ખાસ કરીને માતાજીએ સાક્ષાત્કાર દર્શન દીધા છે. પહેલી વાર આ બ્રિજ ઉપરથી પાવાગઢના અહીંથી લાઈવ દર્શન તમે કરી શકો છો.
રાજ્ય સરકારે રાજ્યના લોકોને સારી અને યોગ્ય સુવિધા આપવા માટે નવા સત્તર તાલુકાની જાહેરાત કરી, ત્યારે રાજ્યના અમુક વિસ્તારમાં સરકારના આ નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું, તો અમુક વિસ્તારમાં નવા તાલુકાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અરવલ્લીના ઘાબટ ગામના લોકોએ સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે.
દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં ધર્મ પરિવર્તનના ખેલનો પર્દાફાશ થયો. ઈસાઈ મિશનરી લોકો સ્થાનિકોનું માઇન્ડ વોશ કરતા હોવાનો ખુલાસો થયો. નેપાળી દંપતી શ્રમિકોને એકઠા કરીને ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો દાવો કરાયો. રૂપિયાની લાલચ આપીને ગરીબોને ઈસાઈ ધર્મ અંગીકાર કરાવતા હોવાનો આક્ષેપ થયો છે. મેસ્ટરીવાળા મકાન ભાડે રાખીને ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચલાવતા હતા. પોલીસે દીપક વિશ્વકર્મા અને દીપા વિશ્વકર્મા નામના આરોપીઓને પકડી પાડ્યા છે. મુકેશ નામનો આરોપી મધ્યપ્રદેશનો વતની હોવાનો ખુલાસો થયો. પ્રેમ સંબંધમાં યુવાનો કોઈ પણ હદ પાર કરતા તૈયાર થઈ જાય છે, પરંતુ સુરતમાં એક એવો વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે જેમાં પ્રેમ લગ્ન કરીને યુવક ચોરીના માર્ગે ચડી ગયો. આ વાત છે ઉધના વિસ્તારની, જ્યાં ક્રાઇમ બ્રાન્ચે જીવન જ્યોત પાસેથી શેડ અને ગોડાઉનમાંથી પતરાની ચોરી કરતા બે શખ્સોની ધરપકડ કરી. પોલીસે બંને યુવકોની પૂછપરછ કરતા એકનું નામ અરવિંદ અને બીજાનું નામ મુકેશ પારધી હોવાનું સામે આવ્યું.